અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બને જે રીતે ક્રાઇમની ઘટનાઓ બની રહી છે તેને લઈને અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો એસીપી ડીસીપી જેસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે આજે અમદાવાદના સીપી જ્ઞાનેન્દ્રસિંહ મલિકે વિસ્તારપૂર્વક ચર્ચા કરી હતી ને આગામી સમયમાં અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને વધારે મજબૂતતાથી કામગીરી થાય ગુનેગારોમાં પોલીસનો ડર બેસે તે માટે ખાસ સૂચનો કરવામાં આવ્યા અને સાથે ખાસ કરીને સીસીટીવી કેમેરા પ્રોજેક્ટ અમદાવાદ પોલીસે આ વખતે હાથ પર લીધો છે તે પ્રોજેક્ટને લઈને ખાસ લોકોનો જે સહયોગ મળી રહ્યો છે તે તમામ બાબતને લઈને અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે પત્રકાર પરિષદ યોજી અને ગત વર્ષની સરખામણીએ આ વખતે ક્રાઇમ રેટમાં કેટલો ઘટાડો થયો છે સાથે જ કાયદાની વ્યવસ્થા

તો ક્રાઇમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે સતત ફર્સ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ જેમાં ધાડ લૂંટ મારા મારામારી બધી આવે છે એ થોડું ઘટી રહ્યો છે ત્રેવીસ મે છે મહિનામાં મેં હજાર પાંચસો ચોત્રીસ હતા ચોવીસ મે પાંચ હજાર છત્તર હતા અને આ વર્ષે અડતાલીસો ત્રેપન છે એટલે થોડું ઘટી રહ્યું છે બીજા હેડ એડેડ પણ એકંદરે કંટ્રોલમાં છે પણ આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવીના એના બે હજાર ચોવીસના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ ઈઆઈઓને એસીપી ડીસીપી એ લોકો પાસે જઈ સોસાયટીઓ મિટિંગ કરે હોલ અને જેટલા પર આગેવાનો સાથે મિટિંગ કરે ને વધારે વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે

22774 કેમેરા મે પેકી અપને આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવી નો હાતે લેદુ જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલ માં આવે છે એ રીતે જો લોક ભાગીદારી થી આજે પ્રાઇવેટ કેમેરા છે એ પેકી જે જાહેર રોડ વાળા છે જે પોલીસ ના માટે રિલેવન્ટ હોય એની પણ ફીડ પોલીસ સ્ટેશન માં પણ મળે અને કંટ્રોલ માં પણ મળે એટલે મે સરકાર નો કોઈ ખર્ચ નથી લોક ભાગીદારી થી લોકો પાસેથી થોડી નો એન્કરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે આજે 22774 પેકી એ પોલીસ સ્ટેશનમાં 3028 ની ફીડ આવી રહી છે અને કંટ્રોલમાં 2963 ની ફીડ આવી રહી છે એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે તો ફેરમાં જોઈએ તો જે ગુનાઓ છે ચોરીના એમાં થોડું ડિટેક્શન વધ્યું છે દાખલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે સો ટકા કે સો ટકા ડિટેક્ટ છે થર્ટી સિક્સ થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન એટી સેવન ટકા હતા જયારે જો હાઉસ બ્રેકિંગ છે ઘરફોડ ચોરીઓ હોય છે રાતમાં ઘરમાં ઘુસીને કે દિવસમાં જે ચોરીઓ કરે છે એમાં બે હજાર ચોવીસમાં બયાલીસ ટકાનો ડિટેક્શન હતો આ વર્ષે છપ્પન ટકા છે એટલે જે શોધવાની ટકાવારી છે એ પણ વધી છે આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ ઇયર ચોવીસમાં જૂન સુધીમાં ત્રીસ ટકાનો ડિટેક્શન હતો આ વર્ષે સેત્રીસ ટકાનો છે એટલે આ ખરેખર સીસીટીવીથી પોલીસને

પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે આ સિવાય એનડીપીએસ ના પણ એક દરેક પોલીસ સ્ટેશન દીઢ ચાર ચાર માણસો એક ખાસ જવાબદારી સોંપી છે પોલીસ સ્ટેશન માં એક પીઆઈ પીએસ એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ એ પાતમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં નાર્કોટિક્સ ની કઈ બધી ચાલે છે તો પીઆઈ ને જાણ કરશે કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી ક્રાઇમ ની નથી લોકલ પોલીસ સ્ટેશનની પણ છે એકંદરે કહી શકાય કે જેટલા પણ પડકારો પોલીસને મળ્યા છે દાખલા તરીકે આશ ની ઇન્સિડન્ટ હતી એને પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેકલ કર્યા રાથયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ અને બીજા પણ જે ઇન્સિડન્સો છે એકંદરે પોલીસ ઇફેક્ટિવનેસ પોલીસ ની ખાસી વધી છે અને કાયદો ને વ્યવસ્થા એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ એ પાંચમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં નાર્કોટિક્સ ની કઈ બધી ચાલે છે તો પીઆઈ ને જાણ કરશે કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી યા ક્રાઇમ નથી લોકલ પોલીસ સ્ટેશનની પણ છે એટલે વધારેમાં વધારે કેસો શોધે કાર્યવાહી કરવામાં આવે એ રીતેની આપણે

અને એમાં સરકારના કોઈ ખર્ચા થઈ નહીં રહ્યા કેમ કે સરકારી જયારે લાગે ત્યારે મેન્ટેનન્સના મોટા ઇસ્યુ ઊભા થાય છે એક વર્ષ બે વરસ પછી એના ટેન્ડરના ઈસ્યુ થાય આજે પ્રાઇવેટ સીસીટીવી છે એની મેન્ટેનન્સ એ લોકો જ કરે છે અને વ્યવસ્થિત લગભગ નાઇન્ટી ફાઈવ ટકાથી ઉપર પ્રાઇવેટ સીસીટીવી ચાલુ જ હોય છે

સીડન્ટ હતા પણ એમાં પોલીસે એક ચાલીસે ક્રેસ થયા પોલીસના જે કામ છે તાત્કાલિક ગ્રીન કોરિડોર કરવાના પોલીસના પેપર્સ પણ તૈયાર કરવાના એમાં ઇન્કવાયર ભરવાનું પછી ડોક્ટરોએ પોસ્ટમોર્ટમ ડોક્ટરોએ પણ બહુ પ્રશંસનીય કામગીરી કરી છે પોસ્ટમોર્ટમ વગેરેની કારોઈ ઝડપી થાય આપણે પાર્સલ ઓટોપસીના ઓર્ડર કર્યા કે બહુ ડિટેલ પોસ્ટમોર્ટમની આવા કેસોમાં જરૂર નથી એટલે ઝડપથી पेपर स्पीड अप થાય એટલે 140 એ ક્રેશ થાય 12 તારીખે રાત માં 12 વાગીને 19 મિનિટે ત્યાં એન્ટ્રી છે 14 સેમ્પલ ડીએનએ ના આપી દેતા લેસ ધન 11 અવર્સ અમે વિચારો કે એક એક્સિડન્ટ થાય તો મોટો વાગે રોડ એક્સિડન્ટ પણ થાય તો પણ સામાન્ય રીતે એક બે વાગે થાય તો નેક્સ્ટ દિવસ સુધી બોડી આપણે આવી એને લઈને જાય છે જે આઈડેન્ટિફાઈડ બોડી હતા એ સવારે 13 તારીખે તેર જૂનના રોજ સવારે સાડા આઠ વાગે પહેલી બોડી રવાના થઈ ગઈ હતી અને બે બોડી નવ વાગે એટલે માની લો કે રોડ એક્સિડન્ટ એનાથી પણ ફાસ્ટ ગણી શકાય પોલીસની રેસ્પોન્સી બોડી ઓળખાઈ અને જેમાં ડીએનએ સેમ્પલ લઈને ડીએનએ ની ચકાસણી કરવામાં આવી એના ચૌદ તારીખે રવાના થઈ ગઈ હતી પહેલા બોડી સાડા ત્રણ વાગે રવાના થઈ ગઈ લેસ દેન ફિફ્ટી આવર્સમાં બધું જ મિલાવીને તો એટલા સ્પીડથી કાર્યવાહી આવા સિચ્યુએશન વર્લ્ડમાં કોઈ જગ્યા થઈ હોય તમે ચકાસણી કરો એટલી સ્પીડ થી કાર્યવાહી કદાચ થઈ નહીં થઈ એટલે આમાં પોલીસ અને એની સાથે ડોક્ટરોએ જે સેવા બજવી છે ફાયર બ્રિગેડ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ફાયર ટેન્ડર્સ વાળા એમ્બ્યુલન્સ વાળા એને બહુ પ્રશંસનીય કામગીરી કરી છે તમામ તંત્રે ખડા પગ રહીને એમાં કામગીરી કરી છે

તો એકંદરે પોલીસની પેટ્રોલિંગ ઇફેક્ટિવ છે અને ક્રાઇમ જે રીતે મેં કીધું એકંદરે કાવુ હેઠળ છે અને કોઈ બનાતો એને શોધવાની પણ અત્યારે બહુ સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક તેમણે ખાસ સૂચનો પણ કાયદાની વ્યવસ્થાની સ્થિતિને લઈને કર્યા છે તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને તેમણે વાત કરી છે માર્ગદર્શન આપ્યું છે ને આગામી સમયમાં તેમણે કહ્યું છે કે અમદાવાદ શહેરમાં લોકો शांति सलामती साथ रही सके अमदावाद पुलिस प्रयासों रह आशा राखी सीपीए ते कहूँ आगामी समय अधिकारी सूचना अमलवारी करे दर्शक मित्रों आवाज नीडियो महितगार करता रहू ए स्काइनेट मीडिया जता रहो